નમસ્કાર, હું ફફલ પૂર્વી, આપ જોઈ રહ્યા છો RP Gujarat news Rajkot. રાજકોટમાંથી મહત્વની ખબર સામે આવી છે. રાજકોટમાં મ્યુનિસિપલ ચૂંટણીને લઈને આમ આદમી પાર્ટી સક્રિય બની છે. શહેરના મવડી વિસ્તારના બાપા સીતારામ ચોક ખાતે ગોપાલ ઇટાલિયાની સભા યોજાઈ હતી, જેમાં બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. સભામાં ગોપાલ ઇટાલિયાએ આક્ષેપ કરતા કહ્યું કે ગામડામાં લોકોને સુવિધાઓ ન મળતી હોવાથી શહેરમાં આવી રહ્યા છે, પરંતુ આજ શહેરમાં પણ જનતાને સુવિધાઓ નથી મળતી. જનતાએ શાળાઓ, હોસ્પિટલો અને રસ્તાઓ માંગ્યા છે, પણ સરકારે કોઈ જવાબ આપ્યો નથી. તેમણે વધુમાં કહ્યું કે રાજ્યમાં ગુનાખોરીની ઘટનાઓ વધી રહી છે અને મા કાર્ડ જેવી યોજનામાં પણ લોકો તકલીફ ભોગવી રહ્યા છે. અધિકારીઓ અને સરકાર પાસે કોઈ સ્પષ્ટ આયોજન નથી એવી ટીકા પણ ઇટાલિયાએ કરી હતી. વધુ સમાચાર માટે જોતા રહો RP Gujarat news Rajkot. સુરક્ષિત રહો, ધન્યવાદ.
અમારી સરકાર આવે ત્યારે તપાસ કરશું અને લોઢાના મેડલ આપશું. જે જે લોકો ભાજપના હાથા બન્યા છે, સરકારી માણસો, જે જે સરકારી અધિકારીઓ ભાજપની દલાલી કરે છે, એને વ્યવસ્થિત રીતે લોઢાના મેડલો અમારી સરકાર આપવાની છે. ખેડૂતો ઉપર લાઠીચાર્જ જે પોલીસે કર્યો, એ પોલીસની હિંમત છે કે બુટલેગર ઉપર લાઠીચાર્જ કરે? ખેડૂતને દંડો મારી શકો છો, કેમ કે ખેડૂત છે એ ભોળો છે, ખેડૂત સહજ છે. ડ્રગ્સ માફિયાઓને દંડો મારી શકશે ગુજરાતની પોલીસ? વ્યાજ માફિયાઓને મારી શકશે? વ્યાજ mafia, drugs mafia, contract mafia, શિક્ષણ માફિયાનું કશું જ ન કરી શકનારી પોલીસની તાકાત ખેડૂતો ઉપર કેમ ડબલ થઈ જાય છે? ગુજરાતનો ખેડૂતનું સ્વાભિમાન અને ગુજરાતના ખેડૂતની ખુમારી શું છે એ આવનારા દિવસોમાં અમે ભ્રષ્ટ ભાજપને બતાવશું. આ બગાવત નથી, આ અધિકાર માંગવાની લડાઈ છે. બગાવત તો ભાજપે ખેડૂતો સાથે કરી છે. જે ખેડૂતોએ ભાજપને મત આપ્યા એ જ ખેડૂતોને માર માર્યો, બગાવત ભાજપે કરી છે અને ખેડૂતો પોતાના અધિકાર માગી રહ્યા છે. આમ આદમી પાર્ટી અમારા નેતા ઈસુદાનભાઈના નેતૃત્વમાં ખેડૂતો માટે પૂરી તાકાતથી લડાઈ લડવા માટે સુસજ્જ છે. આજે રાજકોટની અંદર મવડી ચોક વિસ્તારમાં આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો કાર્યક્રમ અંતર્ગત એક જનસભાનું આયોજન કરવામાં આવ્યું. જે રીતે આ જનસભાની અંદર ખૂબ વિશાળ સંખ્યામાં જબરજસ્ત જનમેદનીએ હાજરી આપી અને હાજરી કરતા પણ મોટો એમનો ઉત્સાહ, જે ઉર્જા, જે ઉત્સાહ, જે જોશ, જે જુસ્સો આજે આ ઉપસ્થિત જનમેદનીમાં હતો એ બતાવે છે કે રાજકોટમાંથી બહુ મોટા પાયે વિસાવદર વાળી થવાની છે કોર્પોરેશન.
Rajkot શહેરમાં છેલ્લા ઘણા વર્ષોથી ભ્રષ્ટ ભાજપ પાર્ટીની મહાનગરપાલિકામાં સરકાર છે. આ સરકાર કોઈ પણ પ્રકારનું લાંબા ગાળાનું આગોતરું આયોજન કર્યા વગર માત્ર પૈસા ખાવા, લોકોને ધક્કે ચડાવવા, રોડ તૂટેલા, પાણી અનેક વિસ્તારમાં આવતું નથી, ગટરોના ઠેકાણા નથી, ટ્રાફિકની સમસ્યા, પાર્કિંગની સમસ્યા લાંબા વર્ષોથી ભાજપની બોડી હોવા છતાંય આટલી સમસ્યા જનતા ભોગવી રહી છે. ત્યારે આજની આ જનસંખ્યા એટલે કે હાજરી અને એમનો જોશ એવું બતાવે છે કે જનતા હવે બિલકુલ પરિવર્તન કરવાના મૂડમાં છે. બોટાદમાં છેલ્લા 3 દિવસથી શાંતિપૂર્વક રીતે આંદોલન ચાલતું હતું. ખેડૂતો ભજન કીર્તન કરતા હતા, ભગવાનનું નામ લેતા હતા અને પોતાની વ્યાજબી માંગણી સત્તાધીશો સામે મૂકતા હતા. કોઈ એમાં બિનજરૂરી કંઈ હતું નહીં. આજે રાજુભાઈ અને ઈશુદાનભાઈ ગઢવીના નેતૃત્વમાં એક કિસાન મહાપંચાયતનું આયોજન હળદર ગામે કરવામાં આવ્યું હતું. શાંતિપૂર્વક રીતે કિસાન મહાપંચાયત ચાલુ હતી. એ દરમિયાન બોટાદ પોલીસે બહારથી કેટલાક બુટલેગરો અને અસામાજિક તત્વોએ ટોળામાં ઘુસેડી પોલીસે લાવેલા માણસોએ પથરાઓ ફેંકવાનું પોલીસ ઉપર ચાલુ કર્યું અને એના પછી પ્રી પ્લાનના ભાગરૂપે કાવતરું આયોજનબદ્ધ રીતે ગામના લોકોને ચારો તરફથી ઘેરીને બેફામ રીતે માર મારવામાં આવ્યો. લોકોના ઘરોની અંદર તોડફોડ કરવામાં આવી, દુકાનોમાં તોડફોડ કરવામાં આવી અને રાજુભાઈ અને ઈસુદાનભાઈના નેતૃત્વમાં જે ખેડૂત આંદોલન ચાલે છે એ આંદોલન દબાઈ જાય, ખેડૂતની માંગણી દબાઈ જાય અને આખો મુદ્દો આડા પાટે ચડી જાય એવું આયોજન આજે ભાજપના કહેવાથી બોટાદની પોલીસે કર્યું છે. આ ઘટના એકદમ ખોટી છે, આ ઘટના એકદમ દુર્ભાગ્યપૂર્ણ છે. આમ આદમી પાર્ટી પૂરી તાકાતથી જોર જુલમ અને દંડા સામે લડવાની છે. અમે કોઈ આવી ઘટનાઓથી બી જવાના નથી. ગુજરાતના ખેડૂતો બોટાદના ખેડૂતોની સાથે છીએ અને આવનારા દિવસોમાં હજુ વધુ તાકાતથી ખેડૂતોના મુદ્દે અમે લડતા રહીશું. રાજકોટમાં કેવું પરિવર્તન થશે અને કેવી રીતે થશે એ આજની સભામાં ઉપસ્થિત લોકોના ચહેરા ઉપરથી જોઈ શકાય. દરેક વ્યક્તિના ચહેરા ઉપર એક જોશ હતો, એક જુસ્સો હતો અને એક આક્રોશ હતો કે આવવા દો ચૂંટણી, ભાજપ વાળાને મજા ચખાડીએ વિસાવદર વાળા. તો લોકોના ચહેરા ઉપર સાફ સાફ દેખાઈ રહ્યું છે કે Rajkot ભાજપે બિસ્તરા પોટલા બાંધી લેવાના છે અને આમ આદમી પાર્ટીની Rajkot મહાનગરપાલિકામાં સરકાર બનશે.
પાટીદાર આંદોલન વખતે બની હતી ને એવી ઘટના ત્યાં બની. પોલીસ વાળા 4 બુટલેગરો લઈને આવ્યા. એ બુટલેગરોએ પેલા પથરા ઉછાળવાનું ચાલુ કર્યું. ગામ જોવે કે આ કયા ગામના છે, ત્યાં તો પોલીસ કે પથ્થર મારો થયો અમારા ઉપર, મારો બધાને. તમે 10-15 બુટલેગર લઈને આવ્યા, તમે પથ્થર મારવાની તૈયારી કરીને આવ્યા, તમે આખા ગામને આરોપી બનાવવાની કોશિશ કરીને આવ્યા. આ ટોળાની અંદર 5 બુટલેગરો ભળીને પથરા ફેંકે, એમાં આપણે શું કરીએ?
આજ બોટાદની અંદર આ ઘટના બની. પોલીસ વાળા 10-15 બુટલેગર લઈને આવ્યા, ઈ બુટલેગરોએ પથ્થરમારો કર્યો. પછી પોલીસ ગામ આખું ચારે બાજુથી ઘેરી લીધું અને ગામના ખેડૂતોને બેફામ માર માર્યો. રાજુભાઈને પકડ્યા, રાજુભાઈ બોરખતરિયાને પકડ્યા, અમારા અનેક આગેવાનોને પકડ્યા. પોલીસના માણસોએ પોલીસની ગાડી ઊંધી નગાવીને હળગાવી દીધી. પછી એના માણસો પાછા કેમેરો જોવો, અમારી ગાડી હળગાવી દીધી. દોસ્તો, બુટલેગરોએ પોલીસના ડોકા કાપી નાખ્યા ત્યારે તો કોઈ બોલ્યું નહીં. ગુજરાતના અનેક બુટલેગરોએ પોલીસ ઉપર કાર ચડાવી દીધી, તે દિવસે તો કોઈ એફઆઈઆર થતી નથી. પણ એક નિર્દોષ માણસ આંદોલન કરવા નીકળે, પોતાનો હક માંગવા નીકળે, એટલે ભાજપ વાળા તરત પોલીસ મોકલે છે. મેં નક્કી કર્યું છે કે જે જે લોકો ભાજપની દલાલી કરે છે, જેને જેને ભાજપની સરકારમાં પ્રમોશન જોતા છે, જેને જેને ભાજપની સરકારમાં મોટા મોટા મેડલ જોતા છે, એને મેડલ ગોપાલભાઈ ઇટાલિયા આપશે, લોઢાના મેડલ આપવાના છે જેને જેને દલાલી કરી. દોસ્તો, કેટલાક અધિકારી હારા છે, પણ બાકીના બધાને અત્યારે પ્રમોશન જોતા છે, પૈસા જોતા છે, હારી જગ્યાએ પોસ્ટિંગ જોતા છે. એમાં એને સરકારની દલાલી ચાલુ કરીશ. પણ જેટલી દલાલી કરવી એટલી કરી લો. 27માં સરકાર બદલાય એટલે લાઈનમાં ઉભા રાખીને ગળામાં મેડલ લોઢાના પહેરાવાના છે બધાને. આવું મોટું સ્ટેજ બનાવશું ને લાઈનમાં જ આવવા દેવાના, કોઈ ધક્કા મૂકી નહીં થવા દઈએ અમે. કમ્પ્લીટ વારો લેવાનો છે. દોસ્તો, જનતાને રીબાવે છે એને છોડી નથી દેવાના. તમારું હું માનવું છે બધાનું? જેણે જેણે જનતાને દબાવવાનું કામ કર્યું, જનતાનું શોષણ કરવાનું કામ કર્યું, જેણે ભ્રષ્ટાચાર કર્યો, જેણે પૈસા લૂંટ્યા છે, એ બધાને મેડલ આપવો જોઈએ, એકનો આપવો જોઈએ, કયો છે બધા મને. દોસ્તો, તમારા બધા આ બધા મને એમ કે છે કે સમય થઈ ગયો છે. એ તો મને ખબર છે કે સમય થઈ ગયો છે, પણ તમે કાઢશો કે દી એને? એના ઘરે જવાનો સમય થઈ ગયો છે.
Audio.